નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીની પાલઘર મહારાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરતી સમા પોલીસ સ્ટેશનની ટીમ. તારીખ 2જી ઓગસ્ટ 2023ના રોજ સમા પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા સમા એમજીએમ સ્કૂલની પાછળ પ્રાંગણ સોસાયટી સામે ખુલ્લા કમ્પાઉન્ડના વ્રજવિહાર સોસાયટી સમા ખાતે આવતા એક બોલેરો પિકઅપ નંબર MH 48 CB 5127ની બિનવારસી હાલતમાં પડેલ હોય, જે શંકાસ્પદ જણાતા તેની અંદર શાકભાજી ભરવાના કુલ 30 બોક્સ કેરેટ ગોઠવેલ હોય અને કેરેટની અંદર જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ 840, કિંમત રૂપિયા 83,160નો મુદ્દામાલ અને બોલેરો પિકઅપ ગાડી રૂપિયા 5 લાખ તથા કેરેટ નંગ 30, કિંમત રૂપિયા 0 મળી કુલ કિંમત રૂપિયા 5,83,160નો મુદ્દામાલ ગણી બિનવારસી હાલતમાં બોલેરો પિકઅપ નંબર MH 48 CB 5127નો ચાલક, જેનું પૂરું નામ સરનામું ખબર નથી, તે મૂકી નાસી ગયેલ હોય તેના વિરુદ્ધમાં સમા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ અને રજીસ્ટર કરવામાં આવેલ. વોન્ટેડ આરોપીનું નામ સૌરભ ઉર્ફે સોનુ રાજેશભાઈ ચૌહાણ, રંકેશ પપ્પુભાઈ નિષાદ, ઇરફાન હકીજુર ખાન.